I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પૈગંબર હઝકીએલના ગ્રંથમાંથી પાઠ અઢારમો અધ્યાય, કલમ એકવીસથી અઠ્યાવીસ. મને તો એ જ ગમે કે ભૂંડો માણસ ભૂંડાઈનો રસ્તો છોડી દે અને જીવે. પ્રભુ કહે છે, કોઈ ભૂંડો માણસ પાપનો રસ્તો છોડી દે અને મારા બધા નિયમોનું પાલન કરે અને ન્યાય અને ધર્મના માર્ગે ચાલે તો તે જરૂર જીવશે, તે મરશે નહીં. તેણે કરેલા કોઈ પાપ સંભાળવામાં આવશે નહીં. એના પુણ્યકર્મોને કારણે એ જીવશે. કોઈ ભૂંડા માણસના મોતમાં મને થોડો જ આનંદ આવે છે. મને તો ઉલટું એ જ ગમે કે તે ભૂંડાઈનો રસ્તો છોડી દે અને જીવે. આ સર્વસત્તાધીશ પ્રભુના વચન છે. એવું પણ બને કે કોઈ ધાર્મિક માણસ ધર્મનો રસ્તો છોડી દે અને પાપને રસ્તે ચડી જાય. ભૂંડો માણસ કરે તેવા અધમ કૃત્યો આચરે તો શું તે જીવતો રહેશે? તેણે પહેલાં કરેલા કોઈ પુણ્યકર્મો સંભાળવામાં નહીં આવે? એણે દ્રોહ કર્યો છે અને તેને કારણે તે મરવાનું જ છે. છતાં તમે કહો છો કે પ્રભુ અન્યાય કરે છે. ઓ ઇઝરાયલ ઇઝરાયેલીઓ, સાંભળો, અન્યાય હું કરું છું કે તમે કરો છો? જો ધાર્મિક માણસ ધર્મનો ધર્મ છોડીને પાપ કરે છે અને મરણ પામે છે તો તે પોતે કરેલા પાપના કારણે જ મરણ પામે છે. વળી જો કોઈ ભૂંડાઈ છોડીને ન્યાય અને ધર્મને આ માર્ગે ચાલે છે તો તે જીવવા પામશે. જો તેને પોતાના દુષ્કર્મનું ભાન થતાં તે તેનો ત્યાગ કરે છે તો તે જરૂર જીવશે, મરી નહીં જાય. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, આપણે અત્યારનો આ ધર્મબોધનો વિડીયો દિવ્યદયા ધામ સલુણ ખાતે આવ્યા છીએ અને આવતીકાલે વિશેષ કરીને ધૂળેટીનો તહેવાર છે. ત્યાં એકબીજાને રંગ લગાવવામાં આવે છે અને અત્યારે એક મેસેજ વાયરલ થયો છે કે રંગ લગાવે એનાથી ડરતા નહીં, પણ જે રંગ બદલે એનાથી ખાસ ડરજો. હા, માણસ તરીકે ઘણીવાર આપણે આપણો રંગ આપણા પોતાના સગા સ્નેહીજનો જોડે પણ બદલી કાઢીએ છીએ, તો પ્રભુ જોડે તો શું વાત. પણ પ્રભુ આજના પહેલા વાંચનમાં હઝકીએલના ગ્રંથમાં કહે છે, જે પોતાનું પાપી જીવન છોડીને મારી પાસે પાછો આવશે તો એનો આશીર્વાદ આપીશ. અને આજનો સ્તોત્ર એટલા માટે કહે છે કે પ્રભુની દયા અપરંપાર છે. પાપી જો પાછો આવે છે તો એને વિશેષ કરીને પ્રભુ આશીર્વાદ આપે છે. અને આજના સુસંદેશમાં પ્રભુ તમને અને મને એક પડકાર મૂકે છે, જ્યાં સુધી તમારું ધર્માચરણ ફરોશીઓ અને સદુકીઓ કરતાં ચડિયાતું નહીં હોય ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશી નહીં શકો. અને એટલા માટે આપણી સમક્ષ એક પડકાર મૂકે છે. અને પડકાર એટલે શું? કેવો પડકાર? તમે નૈવેદ્ય ધરાવવા જાઓ અને તમને યાદ આવે કે તમારી વિરુદ્ધ તમને હૃદયમાં કંઈક છે, કોઈક વ્યક્તિ જોડે વેર, તો મારી સાથે સમાધાન કરવા પહેલા, મારી જોડે નૈવેદ્ય ચડાવવા કરતા પહેલા એ વ્યક્તિ જોડે સમાધાન કરજો. અને આ શબ્દો સાંભળો એટલે હોશિયાનો ગ્રંથ જૂના કરારનો યાદ આવે, જે કહે છે પરમેશ્વર દ્વારા, હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. અને આ દિવ્ય દયાધામમાં આવીને દરેક વ્યક્તિ દયા ઈચ્છે છે, પણ એ દયા આપણા માટે આપણે ઈચ્છીએ છીએ, પણ પ્રભુ કહે છે જે દયા મેં તારા પર રાખી હતી એ દયા તારે તારા વેરીને આપવાની છે. ત્યારે જ આપણે કહી શકીશું, અપનો કો તો ઇસ દુનિયા મેં સબ પ્યાર કરતે હૈ, દુશ્મન કો ભી પ્યાર કરના મસીહા સિખાતે હૈ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.